નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તમારું ખૂબ ખૂબ સ્વાગત છે મારી આ ચેનલ Study with Nensiમાં. જો હજી સુધી તમે મારી આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરજો. આજે આપણે પ્રકરણ નંબર બાર ગુણોત્તર અને પ્રમાણમાં સ્વાધ્યાય બાર પોઈન્ટ એકનો પ્રશ્ન નંબર ચૌદ અને પ્રશ્ન નંબર પંદર જોઈશું. તો અહીં જુઓ, સૌની પહેલાં પ્રશ્ન નંબર ચૌદ આપેલો છે કે શીલા અને સંગીતા વચ્ચે વીસ પેન ત્રણ જેમ બેના ગુણોત્તરમાં શોધો કે શીલા અને સંગીતા બંનેની વચ્ચે કેટલી વીસ પેન શોધ આપણે છે, બંનેની વચ્ચે વીસ પેન છે, બંનેની થઈને બે બેની થઈને કેટલી પેન છે? વીસ પેન છે. હવે જે ત્રણ જેમ બેનો ગુણોત્તર થાય છે કે શીલા પાસે ત્રણ ત્રણ છે અને સંગીતા પાસે બે, એમ એવી રીતે ગુણોત્તર થાય છે, તો એના મૂળ ત્રણ ભાગની છે ને શીલા સંગીતા પાસે બે ભાગની છે, તો એને રીતે આપણે ગુણોત્તર શોધવાનો છે કે ગુણોત્તર આપેલો છે એના ઉપરથી આપણે પેનની સંખ્યા શોધવાની છે કે આની ત્રણ જેમ બે હોય તો શીલા પાસે કેટલી પેન હશે, સંગીતા પાસે કેટલી પેન હશે. તો પહેલાં તો આપણને જે કુલ પેનની સંખ્યા આપેલી હોય એ લખી દેવાની. એટલે કુલ પેનની સંખ્યા કેટલી થશે? કુલ પેનની સંખ્યા કેટલી થશે? વીસ થશે. એટલે કુલ પેનની સંખ્યા બરાબર આપણને વીસ મળી ગયું. હવે જે ગુણોત્તરનું આપણે જ્યારે પણ આવી રીતે ગુણોત્તર શોધવો હોય ને શું કરી દેવાનું કે આ જે ત્રણ જેમ બે છે ને એનો સરવાળો કરી દેવાનો. એટલે ગુણોત્તરના પદનો ગુણોત્તરના પદનો અથવા તો ગુણોત્તરની સંખ્યાનો સરવાળો કરતા, તો ગુણોત્તરની સંખ્યાનો સરવાળો કરતા કેટલો થઈ જશે આપણો સરવાળો? ત્રણ વત્તા બે, એટલે ત્રણ ને બે કેટલા થાય? પાંચ. એટલે આપણને સર્વ સંખ્યાનો સરવાળો કેટલો મળી ગયો? પાંચ મળી ગયો. હવે આ જે ગુણોત્તરની સંખ્યાનો સરવાળો થયો, હવે આમાં આપણે શું કરશું કે એમાં આપણે શીલાનો ભાગ અને સંગીતાનો ભાગ, એટલે પહેલાં તો શીલાનો ભાગ લખીએ. એટલે શીલાનો ભાગ કેટલો થશે? શીલાનો ભાગ બરાબર, તો હવે કુલ પાંચ થયા, આના ત્રણ અને આના બે ભાગ છે, તો ત્રણ ને બે કુલ પાંચ ભાગ થયા. એમાંથી પાંચ ભાગ છે, એ પાંચ ભાગમાંથી ત્રણ ભાગ આના છે, એટલે આપણે એને શું લખી શકીએ? ત્રણના છેદમાં પાંચ લખી શકીએ. અને કુલ સંગીતાના ભાગ, અને કુલ સંગીતાના ભાગ, સંગીતાનો ભાગ કેટલો થઈ જશે? તો પાંચ ભાગમાંથી એના બે ભાગ છે, એટલે બેના છેદમાં પાંચ. તમે ગુણોત્તરની સંખ્યાનો સરવાળો કરતા નહીં લખો, સીધું તમને શીલાનો ભાગને સંગીતાનો ભાગ લખી દો તો પણ ચાલે, કારણ કે ત્રણ ને બે પાંચ થાય, આની પાસે ત્રણ ભાગ છે, આની પાસે બે ભાગ છે, એટલે આના ભાગ કેટલા થયા? ત્રણના છેદમાં પાંચ, પાંચ ત્રણ ને બે એટલે કુલ પાંચ ભાગ હતા, એમાંથી આની પાસે ત્રણ છે એટલે ત્રણના છેદમાં પાંચ ને આની પાસે બે છે એટલે બેના છેદમાં પાંચ, એટલું જ લખવાનું છે. હવે આપણે આ જે ભાગ છે એના ઉપરથી આપણે બોલપેનની સંખ્યા શોધીશું કે શીલા પાસેની બોલપેનની સંખ્યા, શીલા પાસેની પેનની સંખ્યા પેનની સંખ્યા બરાબર શું થઈ જશે? શીલા પાસે જેટલી પેન છે એની આપણે સંખ્યા શોધવી છે, તો શું કરવાનું? કુલ પેન છે, કુલ કેટલી પેન હતી? વીસ હતી. એમાંથી એની પાસે કેટલા ભાગની છે? ત્રણના છેદમાં પાંચ, એટલે વીસના ત્રણના છેદમાં પાંચ, એટલે વીસ ગુણ્યા ત્રણના છેદમાં પાંચ. બોલ પેનને એના જેટલા ભાગ હોય ને એની સાથે ગુણાકાર કરી દેવાનું. એટલે બોલ પેન વીસ હતી, એના ભાગ કેટલા હતા? ત્રણના છેદમાં પાંચ, એની સાથે ભાગાકાર સોરી ગુણાકાર કરીએ એટલે ચાર પંચા વીસ, વીસ કટ થઈ જશે, પાંચ ને પાંચ કટ થઈ જશે, ચાર ગુણ્યા ત્રણ તો ચાર તેરી કેટલા થાય? બાર. એટલે શીલા પાસે કેટલી પેન હશે? બાર પેન થાય. હવે એવી જ રીતે આપણે સંગીતાની પેન શોધી લઈએ. તો સંગીતા પાસેની પેન, સંગીતા પાસેની પેન, તો આમાં પણ આપણે એવી જ રીતે કરવાનું કે કુલ પેન છે તો કુલ પેનને શું કરી દેવાનું? આપણે એનો જે ભાગ છે એની સાથે ગુણાકાર કરી દેવાનો. એટલે કુલ વીસ પેન છે, એમાંથી બેના છેદમાં પાંચ પેન સંગીતા પાસે છે, એટલે બેના છેદમાં પાંચ એની પાસે છે. પાછો ભાગ ચલાવીએ, ઉપર ચાલ્યો તો એવી જ રીતે ચાલશે જ કે ચાર પંચા વીસ, એટલે વીસ કટ થઈ જશે, પાંચ ને પાંચ કટ થઈ જશે. હવે ચાર દુ કેટલા થઈ જશે? આઠ થઈ જશે. એટલે એની પાસે કેટલી હશે સંગીતા પાસે પેન? એટલે અહીંયા બાર પેન થઈ ગયા, આની પાસે આઠ પેન થઈ ગઈ. શીલાની પેન બાર અને સંગીતાની આઠ પેન, એટલે બાર ને આઠ થઈ ગયા વીસ, એટલે કુલ વીસ પેન થઈ ગઈ. તો આ જોવો આપણે લખી દઈશું હવે છેલ્લે કે શીલાને બાર અને સંગીતાને આઠ પેન મળે. સંગીતાને આઠ પેન મળે. તો આ જોવો આપણો જે દાખલો ચૌદ હતો એનો જવાબ આવ્યો. હવે એના પછી દાખલા નંબર પંદર જોઈએ. તો હવે જોવો પંદરમો દાખલો આપેલો છે કે એક માતા પોતાની બે દીકરીઓ શ્રેયા અને ભૂમિકા વચ્ચે છત્રીસ રૂપિયા તેમની ઉંમરના ગુણોત્તરને આધારે વહેંચવા માગે છે. જો શ્રેયાની ઉંમર પંદર વર્ષ અને ભૂમિકાની ઉંમર બાર વર્ષ છે તો ભૂમિકા અને શ્રેયા કેટલા રૂપિયા હશે? તો આગળ ચૌદમો દાખલો ગણો તો એવી જ રીતે છે કે અહીંયા આપણે કુલ રૂપિયા છે છત્રીસ રૂપિયા છે, છત્રીસ રૂપિયાને આપણે શ્રેયા અને ભૂમિકા વચ્ચે ગુણોત્તરમાં વેચવાના છે, એટલે એની પાસે કેટલા રૂપિયા આવશે તે આપણે શોધવાના છે. તો અહીંયા ઓમાં આગળના દાખલામાં ત્રણ જેમ બે આપણને ગુણોત્તર આપેલો હતો, આમ આપણે ગુણોત્તર શોધીને બંને પાસે કેટલા આવશે એ શોધવાનો છે. તો ગુણોત્તર આ પંદર વર્ષ અને બાર વર્ષનો ગુણોત્તર શોધવાનો છે કે શ્રેયાની ઉંમર આપણને પંદર વર્ષ આપેલી છે અને ભૂમિકાની ઉંમર બાર વર્ષ આપેલી છે. એટલે પહેલાં આપણે લખીએ કે શ્રેયાની ઉંમર, તો શ્રેયાની ઉંમર કેટલી છે? પંદર વર્ષ, એટલે શ્રેયાની ઉંમર બરાબર પંદર વર્ષ. હવે ભૂમિકાની ઉંમર, તો ભૂમિકાની ઉંમર કેટલી છે? બાર વર્ષ છે. ભૂમિકાની ઉંમર બરાબર બાર વર્ષ થશે.
એટલે શ્રેયાની ઉંમર પંદર વર્ષ, બાર વર્ષ, તો હવે એનો વચ્ચેનો ગુણોત્તર શોધવો છે. એટલે માટે જે ગુણોત્તર બરાબર શું થઈ જશે? ગુણોત્તર બરાબર પંદરના છેદમાં બાર થઈ જાય. બંને ત્રણના ઘડિયામાં આવે છે કે પાંચ તેરી પંદર અને ચાર તેરી બાર, એટલે પંદર કટ થઈ જાય, બાર કટ થઈ જાય, ત્રણ ને ત્રણ કટ થઈ જાય, એટલે પાંચના છેદમાં ચાર. એટલે ગુણોત્તર આપણને કેટલો મળે? પાંચ જેમ ચાર. એ આપણો શું થઈ ગયો? ગુણોત્તર થઈ ગયો. હવે ગુણોત્તર થઈ ગયો એટલે આ જે છત્રીસ રૂપિયા છે એ પાંચ જેમ ચારના ગુણોત્તરમાં આપણે વેચવાના છે. હવે આપણે ચૌદમાં દાખલા જેવો થઈ ગયો. તો હવે જોવો, આ બંને સંખ્યાઓનો ગુણાકાર કરી દઈએ. એટલે આપણે લખીએ બંને સંખ્યાનો, સોરી, સરવાળો કરવાનો છે. એટલે બંને સંખ્યાનો સરવાળો કરતા બંને સંખ્યાનો સરવાળો કરતા કે આ જે પાંચ અને ગુણોત્તરમાં જે સંખ્યા આપેલી હોય ને એનો સરવાળો કરી દેવાનો. એટલે આ પાંચ ને ચાર છે એનો સરવાળો કરી લઈએ. પાંચ વત્તા ચાર એટલે કેટલા થઈ જશે? નવ થઈ જશે. હવે આ જે નવ છે એમાંથી જે શ્રેયા છે, તો શ્રેયાનો ભાગ કેટલો થશે? તો એમાં શ્રેયાનો ભાગ બરાબર થઈ જશે, શ્રેયાનો ભાગ થઈ જશે કેટલો થશે કે પાંચ છે, પહેલાં પાંચ છે એટલે પાંચના છેદમાં નવ, અને એવી જ રીતે કે પાંચ એનો પાંચ ભાગ છે અને કુલ ભાગ નવ છે, એટલે એના ભાગના છેદમાં બધા જ ભાગ, એટલે પાંચના છેદમાં નવ થઈ જશે. એવી જ રીતે જે સં ભૂમિકાનો ભાગ, તો ભૂમિકાનો ભાગ કેટલો થઈ જશે? ભૂમિકાનો ભાગ, તો ભૂમિકાનો ભાગ થઈ જશે, અહીંયા ચાર છે એટલે ચારના છેદમાં નવ, પાંચ જેમ ચાર છે, ચારના છેદમાં નવ. બંનેનો સરવાળો નીચે લખવાનો અને એને જે ભાગ મળે તે ઉપર લખવાનો. હવે આપણે શું કરશું કે કુલ જે કિંમત છે એ કુલ કિંમત કેટલી છે? છત્રીસ. એટલે છત્રીસને આપણે એના ભાગ વડે ગુણી દઈશું એટલે એને મળતા રૂપિયા મળી જશે. એટલે શ્રેયાને મળતા રૂપિયા, પહેલાં તો આપણે શું લખશું? શ્રેયાને મળતા રૂપિયા. શ્રેયાને કેટલા રૂપિયા મળે છે? તો શ્રેયાને મળતા રૂપિયા બરાબર થઈ જશે, કુલ કેટલા રૂપિયા છે? છત્રીસ રૂપિયા છે, એટલે છત્રીસ ગુણ્યા, હવે શ્રેયાનો ભાગ કેટલો છે? પાંચના છેદમાં નવ, એટલે એના ભાગ વડે ગુણવાનો, કુલ રૂપિયાને એના ભાગ વડે ગુણવાના, એટલે નવ નવ ચોક છત્રીસ થઈ જશે, છત્રીસ કટ થઈ જશે, નવ ને નવ કટ થઈ જશે, એટલે ચાર ગુણ્યા પાંચ, ચાર પંચા કેટલા થશે? વીસ થશે. એટલે વીસ રૂપિયા. એટલે શ્રેયાને કેટલા રૂપિયા મળશે? વીસ રૂપિયા મળશે. હવે એવી જ રીતે ભૂમિકાના રૂપિયા શોધી લઈએ કે ભૂમિકાના મળતા રૂપિયા, ભૂમિકાને મળતા રૂપિયા, તો ભૂમિકાને કેટલા રૂપિયા મળશે? તો એમાં પણ આપણે એવી જ રીતે કરવાનું કે આ જે છત્રીસ છે એ છત્રીસને ભૂમિકાના ભાગ વડે ગુણાકાર કરવાનો, એટલે છત્રીસ ગુણ્યા ચારના છેદમાં નવ. હવે નવ ચોક છત્રીસ થાય, છત્રીસ કટ થઈ જાય, નવને નવ કટ થઈ જાય. હવે ચાર ગુણ્યા ચાર, તો ચાર ગુણ્યા ચાર કેટલા થાય? સોળ. એટલે કુલ રૂપિયા સોળ થઈ જશે. એટલે ભૂમિકાને મળતા રૂપિયા કેટલા થઈ જશે? સોળ રૂપિયા મળશે ભૂમિકાને. એટલે આપણે હવે નીચે લખી દઈશું, તેથી શ્રેયાને તેથી શ્રેયાને રૂપિયા વીસ વીસ રૂપિયા અને ભૂમિકાને સોળ રૂપિયા મળશે, રૂપિયા સોળ, અને ભૂમિકાને રૂપિયા સોળ મળશે. તો આ જુઓ, આપણો જે દાખલા નંબર પંદર હતો તે પૂર્ણ થાય છે અને અહીં આપણો જે દાખલા નંબર ચૌદ અને પંદર બંને પૂર્ણ થાય છે. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. જો હજી સુધી તમે મારી આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને મારા બધા જ વિડીયો સૌની પહેલાં મળી રહે. Thanks for watching.